Rahulgandhi આજે ગુજરાતની મુલાકાતે છે. rahulgandhi લોકસભામાં હિન્દુઓ અંગે નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે rahulgandhi અમદાવાદ આવતા જ વીએચપી અને બજરંગ દળ તેમને સનાતન ધર્મના સંતો દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ દરમિયાન વીએચપી કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા અને રાહુલનું પુતળાનું દહન કર્યું હતું, જે બાદ પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. રાહુલ ગાંધીના પુતળાના દહન બાદ પોલીસ દ્વારા વીએચપી અને બજરંગ દળના કાર્યકરોની અટકાયત કરી પોલીસે હેડક્વાર્ટર રાખવામાં આવ્યા હતા. ત્યારે બજરંગ દળના આગેવાનોએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીનું સંસદની અંદર હિન્દુઓનું હિંસક ગણાવતા નિવેદનને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કડક શબ્દોમાં નિંદા કરે છે અને rahulgandhi હિન્દુ સમાજની માફી માંગે તેવી અમારી માંગ છે અને આવનારા સમયમાં જ્યારે પણ rahulgandhi gujarat આવશે ત્યારે બજરંગ દળ તેમનો આ રીતે વિરોધ કરવામાં આવશે. જ્યાં સુધી rahulgandhi માફી નહીં માંગે ત્યાં સુધી બજરંગ દળનો વિરોધ ચાલુ રહેશે. તો બીજી તરફ ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી સંસ્થાઓ દબાવ દબ ધરાવતા દિલીપ સંઘાણીએ પણ વિરોધ કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધીએ હિન્દુત્વનું અપમાન કર્યું છે.
પાર્લામેન્ટમાં જે રીતે ભાંગ્યું એ પણ સમજીને પાર્લામેન્ટમાં બોલ્યા છે, કારણ કે જો બહાર બોલે તો દેશભરમાંથી આ હિન્દુ સમાજ તરફથી એમના પર પોલીસ કેસ થાય અને એને સામનો કરવો પડે. એટલે એની માનસિકતા આ દેશ વિરોધી, આ હિન્દુત્વ વિરુદ્ધ બોલીને છે, કારણ દેશના કોઈ પણ સમાજ વિરુદ્ધ બોલવું એ સમગ્ર દેશને ચાહે છે. એ સમાજને આતંકવાદી કહેવો એ ખુદની માનસિકતા આતંકવાદી છે. એનો માનસિકતા આતંકવાદીનો હુમલો હિન્દુત્વ ઉપર કર્યો છે, એને સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. હું હિન્દુ છું એનું અમને સૌને ગૌરવ છે. દેશ આખો.
ઇતિહાસની અંદર જેનો ડીએનએ હિન્દુ નથી એની પાસે હિન્દુ સમાજ કોઈ આશા અને અપેક્ષા રાખી શકતો નથી. એટલે આપના માધ્યમથી કહું છું કે આપણે ગમે તે હોય, મને નવાઈ લાગે છે કે જો કોઈ એક સમાજ ઉપર આક્ષેપ કર્યો હોત તો આજે આખો સમાજ રોડ ઉપર આવી ગયો હોત, પણ આ તો હિન્દુ ઉપર આક્ષેપ કર્યો છે ને. હિન્દુ આજે પણ જ્ઞાતિવાદ, જાતિવાદની અંદર વહેંચાયેલા છે. એટલે હિન્દુઓને મારી અપીલ છે કે તમે એક બનો, નેક બનો, સંગઠિત બનો. આ rahulgandhi રાજકીય આક્ષેપ કરી શકે છે, ભાજપ માટે ગમે તે બોલી શકે, એ વિરોધ પક્ષના નેતા છે, પણ ભાજપની દાજમાં એ હિન્દુઓને જે ટાર્ગેટ કરે છે એને આજે અમે અહીંયા વખોડી નાખીએ છીએ.
ચૈતન્ય શંભુ મહારાજે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીના જે ઉચ્ચારણ છે તેનો વિરોધ કરવા સમગ્ર હિન્દુ સમાજ ઉપસ્થિત છે. દરેક કાર્યકર્તાઓ, સાધુ સંતો હાજર છે. એમને જે હિન્દુ તરફે નફરત, એમનો જે ડીએનએ છે એ લોકસભાની અંદર ઉજાગર કર્યો, તેનો વિરોધ કરવા હિન્દુ સમાજના કાર્યકર્તા અહીં એકત્રિત થયા છે. ગોધરા ટ્રેન બાળવામાં, મુંબઈ હુમલામાં હિન્દુઓ નહોતા, નવ્વાણું સીટમાં પાવર બતાવે તો congress સત્તામાં આવે તો શું કરશો? રાહુલના ડીએનએમાં હિન્દુત્વ નથી, તેના પરિવારમાં કોઈ હિન્દુમાં લગ્ન કર્યા નથી. સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ ચલાવો કે હું હિન્દુ છું અને મારી માતાના હિન્દુ હોવા માટે ગર્વ છે. rahulgandhi Jagannath મંદિર જવું હોય તો જાય, પણ ઓરિસ્સા મંદિરમાં ફક્ત હિન્દુઓને પ્રવેશનું બોર્ડ તેવું અહીં પણ કરવાની જરૂર છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.